જેણે જીભ જીતીને એણે જગત જીત્યું. માણસે પોતાની જીભ પર કંટ્રોલ રાખતા આવડે છે, સંસારમાં બધું જીતી જાય છે. કઈ જગ્યાએ મૌન રહેવું અને કઈ જગ્યાએ બોલવું, આનું તમને જ્ઞાન થઈ જાય ને તો તમે બધું જીતી શકો. આ વાણીને ક્યારેય વેડફશો નહીં આમને આમ. જેટલો શ્રમ તમને બે પાંચ મણ અનાજની ભરેલી ગુણ ઉપાડીને જવામાં તમને લાગે ને, બે ત્રણ કિલોમીટર ચાલવામાં જેટલો શ્રમ લાગે ને, એટલા કરતાં વધારે શ્રમ તમને બોલવામાં લાગે છે. સૌથી વધારે જો એનર્જી વપરાતી હોય તો એ બોલવામાં વપરાય છે. માટે બને ત્યાં સુધી મૌન રહો. અને મૌન જેવું એક શસ્ત્ર જ નથી. સામેવાળા માણસને તમારે ચૂપ કરવો છે, તમે ચૂપ થઈ જાઓ. જે માણસ તમારી સામે કંઈ પ્રત્યુત્તર આપે છે, તમે એને સામે પ્રતિકાર આપો તો સામે આવે છે ને કંઈ, તમે બોલવાનું બંધ કરી દો, સામેનો માણસ અકળાઈને બંધ થઈ જાય, વયો જાય. શાસ્ત્રમાં લખ્યું છે, અને ત્યાં સુધી મૌન રહો અને આખો દિવસ તમારાથી મૌન ન રહેવાતો હોય, તમે આખો દિવસ તમારાથી મૌન ન રહે તો કાંઈ નહીં, પણ બે સંધ્યાના સમયે, એક સવારની સંધ્યા અને એક સાંજની સંધ્યા, વીસ મિનિટ માટે તમે દર વખતે સવારમાં અને સાંજે બે ટાઈમ મૌન રહો. સંધ્યાના સમય કશું બોલશો નહીં, કારણ કે ક્યારેક વાણીથી પણ પાપ થઈ જાય છે. આ બે સંધ્યામાં મૌન રહો. ભોજન કરતા હો ત્યારે મૌન રહો. મહાપુરુષો કહે છે, જમતા જમતા બોલાય, બોલતા બોલતા ન જમાય. કરતા કરતા જમવાની ના પાડી છે, પણ જમતા જમતા બોલવાની હા પાડી છે. હવે આવું સમજાય નહીં આપણને, કારણ કે બે આમ પેરેલલ જઈ રહ્યું છે. પણ તફાવત એટલો જ કયો છે કે અન્યત્ર વાતો કરતા કરતા ભોજન ન કરવું, પણ ભોજન કરતા કરતા તમારે તમારા ભોજનમાં કશું વસ્તુની આવશ્યકતા છે તો એટલું બોલવું કે મને આ વસ્તુ આપો, બસ. ભોજનના સમયે માણસ મૌન રહે. એટલે હું ભોજન કરવા બેસું, મારે મૌન હોય ને, એટલે કોઈ જગ્યાએ જમવા ગયા હોય પ્રસાદ એટલે ઠાકોરજીનો, એટલે હું કશું આપવાની ના પાડું ને આમ કે હવે નહીં જોઈએ, તો એ એ એમ ન કે તમે એક લ્યો એમ, એ હામો મૂંગો થઈ જાય. પણ તું તો બોલ, તારે બોલવાનું છે. તાકાત છે મૌનની, મારો કહેવાનો ભાવ એ છે, મૌનમાં આ તાકાત સમાય છે. સામેવાળો માણસ ગમે તેટલો પ્રતિકાર કરે તમારો, તમે ચૂપ થઈ જાઓ, એ માણસ કંટાળીને જતો રહેશે. એ ગમે તે બોલે તમને, એ તમે મૌન થઈ જાઓ પછી ઘણું બધું નહીં સંભળાયું હોય તો બોલશે, પણ તમે છતાં મૌન રહો એટલે બહુ લાંબુ નહીં સાંભળવું પડે. ખીજાતા હોય ને હામો જવાબ ન દેવો. મા બાપ આપણને વઢે, સામે જવાબ ન દેવો, મૌન મૌન થઈ જવું. એ કહે છેલ્લો શબ્દ તમને, તારી આગળ તો ભેંસ આગળ ભાગવત જેવું છે, પણ સાંભળી લેવું, આટલાથી પૂરું થઈ જાય, પછી આગળ કાંઈ નહીં આવે. એને ખબર પડી ગઈ કે હવે ભેંસમાં જ છે. મૌન જેવું શસ્ત્ર સંસારમાં બીજું કોઈ નથી.